તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. બંગાળની ખાડીમાં બનેલું મોન્થા વાવાઝોડું લગાતાર ગુજરાત રાજ્યની દિશા પકડીને આગળ ચાલી રહ્યું છે, ત્યારે હવે પછીની આવનારી ચોવીસ કલાક ગુજરાત રાજ્ય માટે ફરી એકવાર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. અને ગુજરાત રાજ્ય પર મિત્રો જે નકશાઓ અત્યારે સામે આવી રહ્યા છે તે અનુસાર ત્રીસ અને એકત્રીસ તારીખ સૌથી ભારે બનવાની છે. એટલે કે દસમા મહિનાની ત્રીસ અને એકત્રીસ તારીખ, ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર જે છે તે ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, કારણ કે છવ્વીસ અને સત્યાવીસ તારીખે જેવા બાર ઇંચના અને તેર ઇંચના વરસાદો પડ્યા છે સૌરાષ્ટ્રમાં. સેમ ટુ સેમ મિત્રો એવા ભયાનક અને ખતરનાક વરસાદીય સિસ્ટમોના દ્રશ્યો તમને જોવા મળી શકે ત્રીસ અને એકત્રીસ તારીખે, જેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી માહિતી આપવાની છે મિત્રો. તો સૌથી પહેલા તો તમને જણાવી દઉં કે આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે. તો મિત્રો વાવાઝોડું જે મોન્થા છે તે મિત્રો બંગાળની ખાડીથી આગળ વધી રહ્યું છે અને ગુજરાત રાજ્યનો માર્ગ પકડીને લગાતાર આગળ વધી રહ્યું છે. ત્યારે આ મોન્થા વાવાઝોડું કઈ દિશા તરફ જશે? બીજા નંબર ઉપર અરબ સાગરમાં પણ ડિપ્રેશન સિસ્ટમ આગળ વધી રહી છે. તો આ બધી સિસ્ટમો અત્યારે ભર શિયાળે ગુજરાત રાજ્યમાં તાંડવ મચાવવાની છે. અને મિત્રો આજનો દિવસ જે છે તે મિત્રો ખાસ કરીને હવે તમારે ઘરની બહાર નીકળવાનો પ્લાન હોય અને વેકેશન દરમિયાન બહાર ફરવા જવાનો પ્લાન હોય તો મિત્રો એ કેન્સલ કરવો પડશે, કારણ કે અચાનક આ સિસ્ટમ જે તૂટી પડી છે તેને કારણે ગુજરાતમાં હવે પછીની આવનારી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર તમને દસ દસ અને અગિયાર અગિયાર ઇંચના વરસાદો પડતા જોવા મળવાના છે. કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, કયા ભાગોમાં આફત વધશે, એના વિશે વિસ્તારથી માહિતી જે છે તે આપણે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર મેળવવાની છે. તો માહિતી મેળવીએ પહેલા તમને જણાવીએ કે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ તમામે તમામ જાણકારી જે કંઈ પણ મિત્રો સિસ્ટમોને લઈને આવી રહી છે તમને મળી જાય. સાથે જ આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો માહિતી મેળવીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, માહિતી મેળવીને ત્યાર પછી વિડીયોની અંદર આપણે આગળ વધીએ. સૌથી પહેલા મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો ગુજરાત રાજ્યના હાલના હવામાનને લઈને, કારણ કે અત્યારે અચાનક જે સિસ્ટમો મિત્રો બની રહી છે અરબ સાગરની અંદર તેના વિશે વાત કરવાની છે. એટલે કે મિત્રો આજનો પહેલો ટોપિક આપણો રહેશે ગુજરાત રાજ્યનું હાલનું હવામાન, ગુજરાતમાં આજે શું થવાનું છે આગામી ચોવીસ કલાક એટલે કે ત્રીસ તારીખ ત્રીસ ઓક્ટોબર આખો દિવસ કેવો જવાનો છે. બીજા નંબર પર હું તમને વાત કરવાનું છે વાવાઝોડા મોન્થા વિશે માહિતી આપવાનો છું. તો મિત્રો આજે વાવાઝોડું મોન્થા નામનું મિત્રો જે ત્રાટક્યું છે બંગાળની ખાડીથી આગળ વધી રહ્યું છે, તો આના વિશે ક્લિયર કટ બધી જ માહિતી આ બીજા પોઈન્ટમાં આપણે આ વિડીયોની અંદર જાણવાની છે, કે જેમાં હું તમને માત્ર વાવાઝોડાની દિશા નહીં પરંતુ એ પણ માહિતી આપીશ કે વાવાઝોડું ક્યાંથી કઈ દિશા પકડશે, કેટલું ખતરનાક બનશે અને સૌથી મહત્વની વાત કે ગુજરાતને અસર કરશે કે નહીં અને કયા કયા ભાગોમાં અસર કરશે. ત્રીજા નંબર ઉપર આપણે જાણીશું કે કયા કયા ભાગોમાં વરસાદ પડશે. એટલે કે મિત્રો એક કોઈ એક ગામનું નામની અંદર મિત્રો હું લઈને તમને વરસાદ વિશે માહિતી આપવાનો છું. એટલે કે કોઈ ગામનું નામ જણાવવામાં આવશે જેમાં તમારા ગામની વિશે પણ માહિતી મિત્રો મળી જશે. તો કયા કયા ગામમાં કેટલા કેટલા ઇંચનો વરસાદ પડશે, કેટલો ખતરનાક વરસાદ પડશે એ માહિતી આપણે ત્રીજા પોઈન્ટ ઉપર મેળવશું. અને ચોથો સૌથી મહત્વનો મુદ્દો આપણો રહેશે આગામી પાંચ દિવસના હવામાનને લઈને. એટલે કે મિત્રો આજે વરસાદની સિસ્ટમ બનેલી રહેશે મિત્રો ત્રણ તારીખ સુધી ચાલવાની છે અને ત્યાર પછી ગુજરાતમાં શિયાળો ચાલવાનો છે. તો અત્યારે હાલ આ જે સિસ્ટમ બની છે તેને કારણે ક્યાં કેટલી અસર થશે, કયા ભાગમાં અસર પડશે, એ બધી માહિતી મિત્રો મેળવવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલા તમે આ ફોટા ઉપર નજર મારો અને અહીંયા તમને જોઈ શકાશો કે ગુજરાત નજીક જે સિસ્ટમ અત્યારે બનેલી છે તો સૌથી વધારે ખતરો ગુજરાતને છે મિત્રો અરબ સાગરની સિસ્ટમનો. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો કે ગુજરાતની નજીક જે આ સૌથી મોટી સિસ્ટમ છે આ અરબ સાગરની સિસ્ટમ છે, આ ગુજરાત છે અને આજે વ્હાઇટ વ્હાઇટ કલરનો ભાગ મિત્રો આ તમે જોઈ રહ્યા છો, આ વ્હાઇટ વ્હાઇટ ભાગ છે એ છે મિત્રો ખતરનાક વરસાદની સિસ્ટમ કે જે મિત્રો ગુજરાતનો માર્ગ પકડીને આ રીતની અત્યારે ચાલી રહેશે. અને જે અરબ સાગરની સિસ્ટમ છે તે ત્રીસ અને એકત્રીસ તારીખે ગુજરાતમાં લેન્ડફોલ કરશે. અથરિયા શેટ્ટી નામના હવામાન નિષ્ણાંતે મિત્રો આ નકશો બહાર પાડ્યો છે, જેમાં તમે જુઓ તો અથરિયા શેટ્ટીએ મિત્રો જે આ નકશો બહાર પાડ્યો છે તેમાં તમને અહીંયા ક્લિયર કટ માહિતી મળતી જોવા મળશે કે ત્રીસ દસ બે હજાર પચીસ અને એકત્રીસ દસ બે હજાર પચીસ એટલે કે ત્રીસ અને એકત્રીસ તારીખે જોઈ લો મિત્રો આ સિસ્ટમ એક સાથે ગુજરાતની બોર્ડરે તૂટી રહી છે. આ લાલ કલરની પટ્ટી છે મિત્રો ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતની બોર્ડર મિત્રો જોશો તો અહીંયા તમને દેખાશે કે ત્રીસ અને એકત્રીસ તારીખ જે છે તે આખે આખી આ સિસ્ટમ અરબ સાગરની ગુજરાતના દરિયાકાંઠેથી ત્રાટકવાની છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને મિત્રો તટીય ક્ષેત્રો સુધી એકો એક જિલ્લામાં એની અસર થશે અને અસર રૂપે એ થશે કે મિત્રો ભારે પવનો સાથે તોફાની પવનો સાથેના વરસાદો ફૂંકાશે અને જે મિત્રો ભારે તોફાની પવનોને કારણે મિત્રો વૃક્ષો ધરાશાહી થઈ શકે, નબળા મકાનોને પણ ખલેલ પહોંચી શકે અને ખેતરોમાં પણ નુકસાન થઈ શકે. ખેતરોના નુકસાનની વાત થઈ છે તો મિત્રો તેના વિશે તમને એક માહિતી આપી દઉં કે ગુજરાતની અંદર જે સૌથી ભયાનક વરસાદો રહ્યા ક્યારે, તો મિત્રો છવ્વીસ અને સત્યાવીસ ઓક્ટોબર દરમિયાન જે ભારે વરસાદો પડ્યા તેના કારણે જે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને ગયું છે છવ્વીસ સત્યાવીસ તારીખે. એના માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરીને માહિતી આપી છે કે આગામી સાત દિવસની અંદર સરકાર સર્વે હાથ ધરશે અને જે પણ ખેડૂતોને નુકસાન ગયું છે તેમને સહાયની જાહેરાત પણ કરશે. તો આ એક ખેડૂતો માટે ખુશીના સમાચાર, પરંતુ ખુશીના સમાચાર પછી એક સૌથી મોટા દુઃખીના સમાચાર, કારણ કે ગુજરાત રાજ્ય પર હજુ સંકટ જે છે તે ટળ્યું નથી, કારણ કે આ ગુજરાત રહેલું છે અને ગુજરાતની બંને બાજુ બે સૌથી મોટી સિસ્ટમ અત્યારે એક્ટિવેટ બની ગઈ છે. એક છે બંગાળની ખાડીમાં અને બીજી છે મિત્રો અરબ સાગરની અંદર. આ બંને સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય પર આગામી બાર દિવસની અંદર હજુ આઠ આઠ દસ દસ ઇંચના વરસાદો પડવાને લઈને સૌથી મોટી આગાહીઓ સામે આવી રહી છે. દસ અને અગિયાર ઇંચના વરસાદની આ ક્યાં છે તેના વિશે મિત્રો જોઈ લો તો આ નકશો બહાર પાડવામાં આવ્યો છે વેધર મોડલ જીએફએસ દ્વારા અને વેધર મોડલ જીએફએસ નો નકશો નવ્વાણું થી સો ટકા મોટા ભાગે સાચો પડતો હોય છે. ત્યારે આ વખતે શું કર્યો છે નકશો તેના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા જેમ કે મિત્રો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને બોટાદ, આ ચાર પાંચ જિલ્લાની અંદર હજુ પણ દસ દસ અને બાર ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે તેવો આ નકશો જણાવી રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે અને ઉત્તર ગુજરાત છે ત્યાં પણ પાંચ અને છ ઇંચના વરસાદો હજુ પણ ત્રણ નવેમ્બર સુધી એટલે કે આગામી ત્રણ તારીખ સુધી શરૂ રહેશે, તે આ નકશો જણાવી રહ્યો છે. તો મિત્રો, એ તો હું તમને આ વિડીયોની અંદર આગળ માહિતી આપવાનો છું કે કઈ તારીખે કેટલા ઇંચના વરસાદ પડશે, જેમાં આપણે એક એક ગામની માહિતી મેળવીશું. પરંતુ તેના પહેલા ગઈકાલે શું થયું તેના વિશે વાત કરીએ તો મિત્રો, ઓગણત્રીસ તારીખ આખો દિવસ ગુજરાતમાં ભારે વરસાદ રહ્યો. આમ જોવા જઈએ તો ઓછો વરસાદ રહ્યો છે, કારણ કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વધારે વરસાદ રહ્યો. ઓગણત્રીસ તારીખે ગુજરાતમાં કહી શકો કે વરસાદ ઓછો રહ્યો, પરંતુ ત્રીસ અને એકત્રીસ તારીખે હવે ફરીવાર સિસ્ટમનું તોફાન મંડવાનું છે અને તેને કારણે ભારે વરસાદ પડશે. પરંતુ ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખની અંદર ડીસા, બનાસકાંઠામાં બે ઇંચ વરસાદ પડ્યો, સૂત્રાપાડા, ગીર સોમનાથમાં બે ઇંચ વરસાદ, પાટણના વેરાવળમાં બે ઇંચ વરસાદ, તાલાળા ગીરની અંદર બે ઇંચ વરસાદ અને અમદાવાદની અંદર પણ દોઢથી બે ઇંચના વરસાદો પડ્યા છે. ત્યારે મિત્રો, એક એક ઇંચના વરસાદો પણ ઘણા બધા તાલુકાઓમાં પડ્યા છે અને હવે વારો જે છે તે આખા ગુજરાતનો છે. તો ચાલો મિત્રો, હવે આ છેલ્લા ભાગની અંદર આપણે વાત કરીએ કે જે સિસ્ટમ બની રહી છે તે કેવી દેખાઈ રહી છે અને ગુજરાત રાજ્યની અંદર ત્રીસ તારીખે વહેલી સવારથી બપોર પછી અને સાંજે કેટલી અસર કરશે. મિત્રો, અહીંયા ગુજરાત ક્યાં આવેલું છે તો જોઈ લો મિત્રો, ગુજરાતનું લોકેશન લાઈવ માર્કઆઉટ કરું તો આ સર્કલ છે તે મિત્રો આપણું ગુજરાત છે અને ગુજરાતની એકદમ જસ્ટ નીચે તમે જોશો તો અરબ સાગર અને બંગાળની ખાડીની આ બે મહાકાય સિસ્ટમ જે છે તે મિત્રો તોળાયેલી છે. હવે મિત્રો થશે એવું કે આ બંને સિસ્ટમ જે છે તે ગુજરાત સાથે એક સાથે ત્રાટકશે ત્રીસ અને એકત્રીસ તારીખે, જેથી કરીને ત્રીસ અને એકત્રીસ તારીખ ગુજરાત રાજ્ય માટે કાળનો દિવસ બનીને સામે આવશે. ઓગણત્રીસ તારીખે વરસાદ ઓછો રહ્યો છે, જેથી બધા લોકોને એવી આશા છે કે હવે આ વરસાદી સિસ્ટમ જતી રહેશે, પરંતુ મિત્રો મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કારણ કે હવે જે આ સિસ્ટમ વધારે મજબૂત બનીને આગળ વધી રહી છે તે ગુજરાત ઉપર વધારે ખેલ દેખાડશે અને ત્રીસ અને એકત્રીસ તારીખે ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે તોફાન સર્જાવાનું છે, જેમાં આખા સૌરાષ્ટ્ર ઉપર ફરી એકવાર આઠ આઠ ઇંચના વરસાદો પડશે અને ખેડૂતોને ફરી એકવાર કુદરત રડાવી શકે, કારણ કે સિસ્ટમ હવે ખૂબ નજીક આવી ગઈ છે અને કહી શકો કે હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી મિત્રો ભારે પવનો સાથેના વરસાદો લઈને આ સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એન્ટ્રી લેવાની છે. તો કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તેની ફટાફટ માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે આગળ વધીએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના પાંચથી છ જિલ્લાઓ હાઈ એલર્ટ ઉપર અહીંયા રહેવાના છે. વધારે મિત્રો એલર્ટ રહેશે સૌરાષ્ટ્રની ઉપર. ત્યારે વિસ્તારો વિશે વાત કરીએ કે કયા કયા જિલ્લા છે તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ટોટલ જિલ્લાઓ કેટલા છે મિત્રો એના વિશે પણ તમને અહીંયા નંબર માર્ક કરું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જિલ્લા ફરીવાર નામ લઈ દઉં તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ. તો આ છ એ છ જિલ્લા ઉપર સૌથી વધારે વરસાદની સિસ્ટમ તોળાઈ રહી છે. આ વિભાગોની અંદર મિત્રો પાંચ પાંચ, છ છ અને આઠ આઠ ઇંચ સુધીના વરસાદો ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન જોવા મળી શકે. તો આ છ એ છ જિલ્લામાં આવતા તમામ તાલુકા અને તમામ ગામડાઓ જે છે તે હાઈ એલર્ટ ઉપર રહેશે, કારણ કે અહીંયા જીએફએસ વેધર મોડલ દર્શાવી રહ્યું છે. બાકીના જિલ્લાઓ વિશે વાત કરીએ જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા અને પોરબંદર. તો બાકી રહેલા આ જિલ્લા છે સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા જેમ કે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને પોરબંદર. તો આ પાંચ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે, એકથી બે ઇંચના વરસાદ પડી શકે. આનાથી મોટા વરસાદની આગાહી અહીંયા નથી. ત્યાર પછી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત વિશે ફટાફટ માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર સિસ્ટમ મિત્રો અતિ ભારે અતિ જોર દર્શાવી રહી છે. ત્યારે સૌથી વધારે ખતરો મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો ફટાફટ તમને માહિતી આપું તો જોઈ લો, મધ્ય ગુજરાતની અંદર અહીંયા હાલ અમદાવાદના વિસ્તારોથી લઈને કપડવંજ, લુણાવાડા, ગોધરાના વિસ્તારોથી લઈને દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, ધોળકાના વિસ્તારોથી લઈને આણંદના વિસ્તારો અને નીચે જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો ચારો દિશા તરફથી હવે આ સિસ્ટમનો ખેલ ચાલી રહ્યો છે અને ચારો દિશા તરફથી મિત્રો આ સિસ્ટમ જે છે તે ઘેરી લેવાની છે ગુજરાતને, જેને કારણે આખા ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તેની સાથે મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગો વિશે પણ વાત કરીએ તો હવે મિત્રો આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરશે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં ખેલ ચાલ્યો હતો, પરંતુ ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, આ પાંચે પાંચ જિલ્લાઓ હવે હાઈ એલર્ટ ઉપર રહી શકે, કારણ કે જીએફએસ વેધર મોડલ જણાવી રહ્યું છે કે આ પાંચે પાંચ જિલ્લાઓ પરથી મિત્રો જે છે તે સિસ્ટમનું લો પ્રેશર ડિપ્રેશન પસાર થશે, જેથી વરસાદો ભૂકા કાઢશે. અને સૌથી છેલ્લે દક્ષિણ ગુજરાતની પણ માહિતી હું તમને આપી દઉં તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ, તેની સાથે આહવા, ડાંગ, ભરૂચથી લઈને નર્મદા અને તાપી, આ આખો જે પટ્ટો છે તો આ પટ્ટાની અંદર પણ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી સિસ્ટમીય એક્ટિવિટીઓ જોવા મળશે. તો ટૂંકમાં મિત્રો ગુજરાતમાં ત્રીસ અને એકત્રીસ તારીખ હવે જે છે તે અતિ ભારે રહેવાની છે, તો એના માટે બધા જ લોકો તૈયારી કરી રાખજો, કારણ કે આ સિસ્ટમ હવે લાંબી ચાલશે, ત્રણથી ચાર તારીખ સુધી ચાલવાની છે, પરંતુ તેમાં સૌથી ભારે દિવસ બનશે ત્રીસ અને એકત્રીસ તારીખ. બંને દિવસે મિત્રો ગુજરાતમાં તમને જે છે તે મિત્રો અતિ ભારે મેઘતાંડવવાળા રાઉન્ડો જોવા મળશે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં પણ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.